ગુજરાત રાજ્યના અલગ અલગ ગુનામાં તથા ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી ચેતન પટેલની એરેસ્ટ વોરંટના આધારે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક સીકે પટેલ, ભરૂચ ડિવિઝન, ભરૂચ નાઓના માર્ગદર્શન તથા સૂચના અનુસંધાને ભરૂચ જિલ્લામાં નામદાર કોર્ટ તરફથી ઇસ્યુ કરવામાં આવેલ સમન્સ, જામીનપાત્ર વોરંટ, બિનજામીનપાત્ર વોરંટ તથા નોટિસની અસરકારક બજવણી સંબંધે સૂચનાઓની ચુસ્તપણે અમલવારી કરવા જણાવ્યું હતું. જે બાબતે ભરૂચ જિલ્લા ખાતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે છઠ્ઠા એડિશનલ સિવિલ જજ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની કોર્ટ દ્વારા સીઆરપીસી મુજબ ધરપકડનું વોરંટ કાઢતા ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડવા પ્રયત્ન હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને માહિતી મળી હતી કે મજકૂર આરોપી ચેતન પટેલ વિરુદ્ધ તારીખ 8/1/2025ના રોજ બોરસદ પોલીસ સ્ટેશનમાં નાગરિકોને વિઝા આપવાના બહાને પાસપોર્ટ તથા નાણાં મેળવી વિઝા અપાવેલ નથી અને લોકોના પાસપોર્ટ કે નાણાં પરત આપેલ નથી અને લોકો સાથે છેતરપિંડી કરેલ છે અને મજકૂર આરોપીને બોરસદ પોલીસ સ્ટેશનના ગુનાના કામે તથા જેપી રોડ પોલીસ સ્ટેશનના ગુનાના કામે નામદાર કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ, જેના કામે ધરપકડ ટાળવાના હેતુથી નાસતો ફરતો હોય ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમને મળેલ બાતમીના આધારે ચેતન પટેલને વડોદરા ખાતેથી ઝડપી લઈને મજકૂરના જામીન રદ કરવા માટે નામદાર કોર્ટને રિપોર્ટ આપતા નામદાર કોર્ટે તેના જામીન રદ કરેલ છે અને ભરૂચ સબજેલ કેદમાં રહેવા માટે મોકલી આપેલ છે. મજકૂર આરોપી ચેતન પટેલ વિરુદ્ધ અગાઉ ચાલુ મહિનામાં નામદાર કોર્ટ વોરંટ ઇસ્યુ કરેલ ત્યારે પણ સાયબર ક્રાઇમ પોલીસ ટીમ દ્વારા 5/1/2025ના ધરપકડ કરેલ હતી અને જામીન મુક્ત થયા બાદ ફરીથી નામદાર કોર્ટમાં હાજર ન રહેતા નામદાર કોર્ટ ધરપકડ વોરંટ ઇસ્યુ કરતા ફરીથી ભરૂચ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ચેતન પટેલની ધરપકડ કરી સફળ કામગીરી કરેલ છે અને બોરસદ પોલીસ સ્ટેશનને જાણ કરતા બોરસદ પોલીસ સ્ટેશન દ્વારા મજકૂર ચેતન પટેલનો કબજો લેવાની તજવીજ હાથ ધરેલ છે.
ગાડી જાય તે.